નજીક જવાતું પણ નથી યાર એટલી સ્મેલ આવે છે ખરાબ ગંદી અને વીસ દિવસ થી અહિયાં છે લવરના લગન લગ્ન થઈ ગયા લાગે છે તો એવું છે કે બધે લવ લવ લખેલું છે જો અહિયાં લવ છે અહિયાં લવ છે આ હાથે લવ લખેલું છે

કેટલા દિવસથી અહીંયા છે મને જેમણે કીધું છે કે વીસ દિવસથી અહીંયા છે અને દસ પંદર દિવસથી તો હું કન્ટિન્યુ એમના કોન્ટેકમાં હતો અને દસ પંદર દિવસથી તો આ જ હાલત છે તમે હાલત જોવો એમની અને નજીક જવાતું નથી એટલી દુર્ગંધ આવે છે પેલા માસ્ક અને મોજાની વ્યવસ્થા કરીએ પછી આપણે એમનું જોઈએ શું છે અત્યારે અમે લોકો વડોદરા છીએ અને વડોદરા માંજલપુર વિસ્તારમાં આવ્યા છીએ પરિસ્થિતિ ખૂબ જ ગંભીર છે કે તમે એ પ્રમાણે જ દુર્ગંધ આવે છે અને લગભગ વીસ દિવસથી આ સેમ કન્ડિશન ઉપર અને સેમ જગ્યા પર છે ખબર નહી કઈ રીતે એ હશે ફૂલ દુર્ગંધ આવે છે ગાડીમાં લઈ જવાય એવી પણ એટલા માટે પેલી પ્રાયોરિટી એ કરીએ કે એમને પેલા નવરાવીએ અને ત્યારબાદ અમે આપણે એમને લઈ જઈએ અરે યાર ઊભા થઈ જાઓ ચાલો કેમ આમ હાલત છે આવી હે ઉભા થઈ જાવ બેસી જાવ પેલા શું થાય છે કેમ નહીં બેસા તું અહીંયા બેસો અહીંયા ટેકે બેસી જાવ ફેરવી દો તમે એમને શું થાય છે જવાબ આપો મને જોર જોરમાં બોલો નામ શું પેલા એ કયો નામ તો કેમ આવી હાલત કરી છે જો તો અહીંયા ટોયલેટ બાથરૂમ બધું કેટલું પડ્યું અહીંયા નજીક જવાતું પણ નથી યાર એટલી સ્મેલ આવે છે ખરાબ ગંદી અને કપડા પણ અડધા પહેરેલા છે ટોયલેટ બાથરૂમ પણ આ જ જગ્યા પર છે તમે કન્ડિશન જોવો કેટલા દિવસની હશે અંદરથી ઉપકા થાય એવી સ્મેલ એટલી ગંદી આવે છે ખબર નહીં કેમ આવી હાલત કરી હશે નથી ઉતરે એમ ટાઈટ થઈ ગયું ખેંચો ખેંચો તમ તારો અહીં નીચે આવી જાવ ચાલો આવી જાઓ આવી જાઓ નીચે થોડો ટી શર્ટ ઉતારો ટી શર્ટ નીકાલો ચાલો જલ્દી નામ હું તેતો ઈકે પેલા હે સની આખું નામ તમારી આવશે આવશે એમને હાથે જ આવશે જાતે આવીશ કે કે પરાણે લઈ લઉં તું જાતે આવીશ કે પરાણે બેસાડી દો બોલ આ હાલતમાં માં રહેવાય શું થયું લવર ના લગન થઈ ગયા તો કેમ આવું હાલત કરી લાગે છે તો એવું તે બધે લવ લખેલું છે જો અહિયાં લવ લખેલું છે

થોડોક પ્રયત્ન કરવો પડે સારું થઈ ગયું કેટલા સમય થી આવું થઈ ગયું સાત મહિના થાય એમના બેન ને કોઈ આવતા નથી

પાછા કેમ તો આવી ગયા સાજા નાતા થયા તો નાટક કરતા હતા ને તો ચલાતું હતું તો કેમ નતા ઉભા તો પછી કેવી રીતે ચાલ્યા નાટક કરતા હતા તો દોસ્તો તમે જોયું એ પ્રમાણે બધા રેસ્ક્યુ સરખા નથી હોતા હોય છે એ જ જગ્યા પર હોય છે જેમાં ભાઈમાં હતું છેલ્લા લગભગ આસપાસના લોકો દ્વારા મળતી માહિતી મુજબ સાત થી આઠ મહિનાથી એ જ જગ્યા ઉપર હતા અને ચા અને બિસ્કિટ ખાય અને ત્યાં સુતું રહેવાનું એ જ કન્ડિશન સુવાનું જે પણ ટોયલેટ બાથરૂમ હોય એ પણ એ ત્યાં જ કરી લેવાનું ત્યારે મેં બ્લેન્કેટ હટાવ્યું ત્યારે ખબર પડી કે એમને જે પેન્ટ છે એ અડધું એમને કાઢી નાખેલું છે અને એમાં પણ આટલી ગરમી વિચારો તમે એ કઈ રીતે રહેતા હશે પણ હવે જે પણ થયું એ આપણે અત્યારે કહ્યું છે અત્યારે એમને રેસ્ક્યુ કરીને સાથે લીધા છે પોલીસ સ્ટેશને જઈએ છીએ વેરીફિકેશન કરાવીએ અને ત્યારબાદ એમના આવનારા જીવન સારું જાય માટે આપણે આશ્રમમાં લઈ જઈએ છીએ તમે લોકો વિડીયોને વધુમાં વધુ શેર કરજો ચાલો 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 છોડી દો છોડી દો છોડી દો છોડી દો છોડી દો ચલાઈ ગયું ને હે સનીભાઈ ચલાઈ ગયું ને તો દોસ્તો અત્યારે અમે ફાઈનલી અપના ઘર આશ્રમ વડોદરા રસુલાબાદ આવી ગયા છીએ અને સનીભાઈને ને તમે જોવો એ પ્રમાણે જે પેલા ચાલતા નહોતા અત્યારે ચાલીને અહીંયા બેઠા છે અમુક એક જ જગ્યા ઉપર ઘણા સમયથી બેસી રહેવાથી કદાચ એમના મગજ પર એવું થઈ ગયું હોય કે હું ચાલી નથી શકતો ત્યાં લોકો કહેતા હતા કે કોઈ એમને સિવિલમાં પણ લઈ ગયા હતા એમને ઈલાજ પણ કોઈ કરાવ્યો હતો પણ પાછા એ ત્યાં જ આવી ગયા હતા લગભગ છ કે આઠ મહિનાથી ત્યાં જ હતા અને છેલ્લા ઘણા દિવસથી એ જ પરિસ્થિતિમાં હતા તો કદાચ એમને એવું છે કે ચલાતું નથી મારાથી કદાચ એવું પણ હોય શકે અણશક્તિ આવી ગઈ કે જોયું એ પ્રમાણે જો એમની બોડી પણ એકદમ પતલી થઈ ગઈ છે એટલે એ ત્યાં રહેવાનું એટલે એટલે જે કોઈ આપે જમે અને બિસ્કિટ ને પાણી પર રહેતા હોય પૂરતા વિટામિન્સ ના મળે શરીર એના લીધે શરીરમાં અણશક્તિ કદાચ આવી ગઈ હોય શકે પણ આઈ હોપ કે આવનારા સમયમાં અહીંયા રહે અને આશ્રમ દ્વારા જે પણ સારવાર મળે એના દ્વારા એ જલ્દીથી સાજા થઈ જાય અને આપણે ફરી પાછા આવીએ ત્યારે એ આપણને દોડતા જોવા મળે ખાસ તો આજે ખૂબ ખૂબ ધન્યવાદ કે એ પણ અમારી સાથે આજે આવ્યા હતા એમની ટીમમાંથી મેમ્બરો અમારી સાથે હતા એમનું રેસ્ક્યુ વાન પણ અમારી સાથે હતું કેમ કે એમની જે કન્ડિશન હતી એ કંડિશન પ્રમાણે તો આપણે એમને નવરાવ્યા ધોરાવ્યા વગર તો અહીંયા લાવવા એ શક્ય જ નહોતા અને આસપાસના જે પણ લોકો હતા એ કોઈ આમના માટે કદાચ એમને જમવાનું કે નાસ્તા વગેરે આપતા હશે પણ નવરાવવા માટે પાણીની વ્યવસ્થા કરી આપી હતી પ્લસ એક બે વસ્તુ જોઈતી તે કરી આપી પણ નવરાવા દવરા કોઈ પણ લોકોનો સાથ નહોતો રહ્યો જેમણે અમને રેફરન્સ આપ્યો છે એમને પણ એ જ કીધું કે લગભગ બે ચાર મહિનાથી એ વ્યક્તિ આ એમને જોતા હતા અને આ જ કંડિશનમાં હતા અને કોઈ એમને મળતું નહોતું કોઈ એમને સપોર્ટ નહોતો કરતો ત્યાં અવર જવર લોકોની ઘણી રહેતી હતી પણ કદાચ લોકો એમને એ જ પરિસ્થિતિમાં જોઈ અને કદાચ ડ્રિંક છે કે કદાચ એક્સવાઈઝર બીજું કંઈ પણ હોઈ શકે એ રીતે કહીને એમની મદદ નહીં કરી હોય પણ જેમણે પણ અમને આજે સનીભાઈ સુધી પહોંચાડ્યા છે એમનું નામ નહીં લઉં પણ એમનો પણ ખૂબ ખૂબ એક આભાર કહું કે એમણે આજે અમારા સુધી પહોંચાડ્યા અને આઈ હોપ આવનારા દિવસોમાં બને એટલું વહેલા જલ્દી સારા થઈ જાય ફરી એકવાર આપના ઘર આશ્રમની ટીમ અને જેમણે પણ આજે આ રેસ્ક્યુમાં અમારો સાથ દીધો છે બધાનો ખૂબ ખૂબ આભાર હા ખાસ કહું કે એમની હાલત જે હતી એ પ્રમાણે મને અમદાવાદનો કેસ આજે યાદ આવી ગયો કે જે કેસ મને આજથી બે ત્રણ મહિના પહેલા મેં લગભગ એક કેસ લીધો હતો અને જ્યારે હું કેસ એ એમને ત્યાં મળવા ગયો પ્રભુજીને એ આ દુનિયામાં નહોતા અને એમનું મૃત્યુ થઈ ગયેલું હતું સેમ આમની જેમ જ હતું કે ઘણા સમયથી એ જ જગ્યા ઉપર હતા ત્યારે મને ખૂબ દુઃખ થયું કે હું કદાચ પાંચ સાત દિવસ ત્યાં લેટ પહોંચ્યો અને આમાં પણ મને કદાચ એ ડર હતો જ્યારે હું ગયો ત્યારે કે છેલ્લા વીસ દિવસથી એક જ જગ્યા ઉપર પડ્યા છે સ્ટાર્ટિંગમાં એમ જ લાગ્યું કે કદાચ એમનો જીવ નથી બચી શક્યો પણ સદનસીબે પણ આવનારા સમયમાં સારું થઈ જશે કદાચ જો આપણે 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 ના પહોંચા હોત તો આગળના દિવસોમાં શું કહી એમ નથી અત્યારે એમને છીએ આશ્રમમાં તમારી આસપાસ કોઈ પણ આવા લોકો હોય જરૂરિયાતમંદ લોકો હોય એમના સુધી પહોંચો તમારાથી જો મદદ નથી થઈ શકી તો અમારા સુધી પહોંચાડો અથવા આવા કોઈ નજદીના આશ્રમ હોય એમના સુધી પહોંચાડો મળીએ છીએ ફરી પાછા નવા વિડીયોમાં નવા વ્યક્તિ સાથે નવા વિચાર સાથે નવા વિસ્તારમાં જય હિન્દ જય ભારત ઘણા લોકો અમારા વિડીયો જોઈને એવું કે છે કે તમે ભગવાનને કે પ્રભુજીઓને જાહેરમાં નવરાવો છો જાહેરમાં તમે એમના કપડાં કાઢો છો પણ અમુક કંડિશન અમુક પરિસ્થિતિ એવી થઈ ગઈ હોય છે કે અમારે ના ચાહતા હોવા છતાં અમારે આ વસ્તુ કરવી પડે છે જે આજના આ વિડીયોમાં તમે જોવો છો કદાચ તમને આ વિડીયોમાં ના પણ ગમે તો સ્કીપ કરી શકો છો પણ આ કંડિશન જ અત્યારે એમની એવી હતી એમની હાલત એવી હતી કે અમે એમને એમની પાસે ઊભા નહોતા રહી શકતા એમને ગાડીમાં પણ નહોતા બેસાડી શકતા જે તમે કદાચ આ વિડીયોમાં સાથે ફૂટેજ તમે જોઈ શકો છો આવી ખરાબ કન્ડિશન હતી એટલે ના અને આસપાસ ત્યાં બીજી કોઈ એવી જગ્યા નહોતી પ્રાઇવેટ કે જ્યાં અમે એમને લઈ જઈ શકીએ અમુક પરિસ્થિતિ એવી થઈ ગઈ હોય તો અમારે કરવું પડે છે એટલા માટે અમે ત્યાં એ વસ્તુ કરી બાકી અમે બને ત્યાં સુધી પ્રાઇવેટ જ કરીએ છીએ છતાં વારંવાર કહીએ છીએ કે જે તે જગ્યા ઉપર આપણે જઈએ રૂબરૂ તમે સાથે હોવ અથવા કોઈ હોય ખ્યાલ આવે કે એમની કંડિશન શું હતી અને અમે સેના માટે આ વસ્તુ કરી છે હરેક વસ્તુ પાછળ ટેકનેક લોજિક હોય છે ટેકનેક રીઝન હોય છે ત્યારે જે અમે ત્યાં એ વસ્તુ કેરી હોય છે